The Dang News. Dang collector કચેરી નજીક ત્રીસ વર્ષ જૂનું દબાણ દૂર, અંતે બુલડોઝર ચલાયું. ડાંગ જિલ્લાના કલેક્ટર કચેરીની બાજુમાં આવેલી સરકારી જમીન, જે નાયબ કાર્યપાલક ઇજનેર, વિદ્યુત પેટા વિભાગ વલસાડને ફાળવવામાં આવી હતી, ત્યાં છેલ્લા લગભગ ત્રીસ વર્ષથી ગેરકાયદેસર દબાણ ચાલુ હતું. આ જમીન પર શબનમ ચિકન સેન્ટર સહિત અન્ય કેટલાય દુકાનદારોએ દુકાન બાંધીને કબજો જમાવ્યો હતો. વિભાગ દ્વારા વારંવાર દબાણખોરોને નોટિસ પાઠવવામાં આવી હતી અને જગ્યા ખાલી કરવા માટે સમયમર્યાદા પણ આપવામાં આવી હતી. છતાં લાંબા સમય સુધી કોઈ પગલું ન લેવાતા તંત્ર સામે લોકોમાં અસંતોષ ફેલાયો હતો. અનેક ફરિયાદો બાદ પણ દબાણ યથાવત રહેતા અંતે તંત્રને કડક વલણ અપનાવવું પડ્યું. અંતે નક્કી કરાયેલ મુદત પૂરી થયા પછી તંત્ર પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી હાથ ધરી હતી. સવારે તંત્રના અધિકારીઓ તેમજ પોલીસના દળની હાજરીમાં બુલડોઝર ચલાવી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન દુકાનદારો ધારકોમાં હાહાકાર મચ્યો હતો, પરંતુ તંત્રે કોઈ પ્રકારની ઢીલ ન આપતા આખરે ત્રીસ વર્ષ જૂનું ગેરકાયદેસર દબાણ હટાવીને સરકારી જમીન ખાલી કરવામાં આવી હતી. તંત્રના જણાવ્યા મુજબ, આ પગલું ભવિષ્યમાં અન્ય દબાણકારકો માટે પણ ચેતવણીરૂપ બનશે. સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો કરનારાઓ સામે હવે વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે અને કોઈને પણ જાહેર જમીનનો દુરુપયોગ કરવાની છૂટ આપવામાં આવશે નહીં.